Bhavani sound Limkheda.
Sound એટલે ડીજે વસ્તુ અલગ છે, sound હા DJ
D J D J D J Jannat sound Limkheda.
એવું Jannat
Jannat sound Limkheda. Meldi sound Khapeda.
Bittu sound Kakri Dungri.
Inter sound Khapeda. આ એક ખોડિયાર ડીજે ખપેડા.
આ પેલા મોડિફિકેશન કર્યા હશે, એમાં લાઇટિંગ કરેલું હશે, બરાબર, એમાં ફ્રેમિંગ કરેલા હશે, બધું જ ગેરકાયદેસર છે. બરાબર? તમે માનો કે તમે કેટલા નિયમોનો ભંગ કરો છો, નેવું ડેસિબલથી વધારે વગાડો છો, તમે મોડિફિકેશન કરેલું છે અને આરટીઓનું પરમિશન નથી લીધેલું, તમે જ્યારે પણ જ્યાં પણ ઓર્ડર લ્યો છો ત્યાં પોલીસ પાસેથી, મામલતદાર સાહેબ પાસેથી કોઈ પરમિશન નથી લેતા, બરાબર? સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન પ્રમાણેનું જે ડીબી સોફ્ટવેર કે એનું જે ઇન્સ્ટ્રુમેન્ટ રાખવાનું હોય છે કંટ્રોલર, એ નથી રાખતા. અત્યાર સુધી તો જે કંઈ ચાલતું હતું, બરાબર, કોઈની ફરિયાદ આવે અને કંટ્રોલમાં કોલ આવ્યો હોય અને પોલીસ આવીને બંધ કરાવતી હતી, બંધ કરાવતી હતી, કાયદેસર નહોતી કરતી. જુઓ તમે આવીને કહેતા કોઈ બંધ કરી દો, તમે તમારું લઈને જતા રહ્યો. હવે અત્યારની પરિસ્થિતિ બધાને ખબર જ છે શું છે, યુદ્ધની પરિસ્થિતિ છે, ડીજેનો અવાજ ક્યાંનો ક્યાંય સુધી આવતો હોય, બરાબર, અને લાઇટિંગ હોય. હવે અત્યારે બ્લેકઆઉટ કરાવડાવે છે. બ્લેકઆઉટ એટલે ખ્યાલ છે, દિયાતમે એટલે બધી લાઇટો બંધ કરાવી દે છે. એ શું કરવા કરાવડાવે છે? કે દુશ્મન દેશના જે જહાજો છે એના મિસાઇલ એટેક છે કે બીજા કોઈ પણ પ્રકારના એટેક છે એ સ્થળનું વેરિફિકેશન ના કરી શકે અને લોકેશન ના મળે એટલા માટે થઈને લાઇટો બંધ કરાવે છે. હવે ડીજે તો બે પ્રકારે એને એટ્રેક્ટ કરે છે કે આવો ભાઈ અહીંયા મારી લાઇટો ચાલુ છે, આવો દાહોદમાં તમે આવો, અહીંયા એક મિસાઇલ નાખો, અમે બધા તૈયાર જ છીએ મરવા માટે, અને અવાજ એટલો હોય છે. એટલે હવેથી બીજો જ્યાં સુધી હુકમ ના આવે સરકારમાંથી ત્યાં સુધી તમારા જેટલા ઓર્ડર લીધેલા છે એ બધા કેન્સલ કરી નાખો. આજથી સ્ટ્રિક્ટ નિયમ છે. અત્યારે એસડીએમ સાહેબ, પ્રાંત અધિકારી સાહેબનો જ ફોન હતો કે એવું હોય તો બધાના ડીજે જમા લઈ લો. આપણે એ નથી કરવું, આ તમારા ઉપર છોડ્યું છે. બાકી પોલીસ સ્ટ્રિક્ટ એક્શન લેશે, બધા ઓર્ડર કેન્સલ કરી નાખો આવનારા સમય માટે. અને આ બાબતમાં કોઈની ભલામણ નહીં ચાલે. તમે એવું મનમાં નહીં વિચારતા કે મને ફલાણા અધિકારી ઓળખે છે કે ફલાણા પોલિટિશિયન ઓળખે છે અને એના કહેવાથી આ બધું વસ્તુ સમેટાઈ જશે. નહીં સમેટાઈ જાય. બરાબર? પરિસ્થિતિ અત્યારે વિપરીત છે. અત્યારે રાષ્ટ્રીય કટોકટી કહેવાય, યુદ્ધની પરિસ્થિતિ છે અને એમાં આપણે એટલું સહભાગી થવું પડે. એટલે આ વસ્તુ એક કરી નાખો. બીજું, તમે રોડ ઉપર જ્યારે ખાલી ખાલી જતા હોય ત્યારે પણ ધમધોકાર વગાડતા જાઓ છો, એનો શું મિનિંગ?
સાહેબ, એમને નહીં, અમે હરેક મિટિંગમાં બધા ડીજેવાળાને કીધા છે, ભાઈ, જાહેર આપણે રસ્તાની અંદર વગાડવાનું નથી અમે પોતાને.
એનો કોઈ મિનિંગ જ નથી. એ તો તમે પેલા લોફર વેડા કરો છો. આવારા તત્વો હોય ને, હા, એટલે એ જ કરવું પડશે.
પકડી લેવાના સર એવા લોકો સર.
હવે અહીંથી જ નીકળે છે.
હા સર, એવું જ થાય સર, પકડી જ લેવાના.
આપણે અર્જુનસિંહ કેટલા સવારે ને સાંજે અહીંથી જ નીકળે, ધબ ધબાટી વાગતા હોય. અમારે પોલીસ લાઈનના વાસણો છે એ પડી જાય છે. તમે ઠીક છે, આનંદની વસ્તુ છે, એને મર્યાદામાં વગાડો, પણ એ એટલી હદે વગાડો છો ને કે અહીંથી પાસ થયું હોય ને તો મારા હૃદયના અહીંયા થડકાટ મને મહેસૂસ થાય.
નજીક હોસ્પિટલ છે.
એ બધું જોવું પડે. બે ચાર દિવસ પહેલા જ ક્યાં કોઈ ડીજેમાં.